વડોદરાના એમજી રોડના રણછોડજી મંદિરની તોપની સ્થિતિ ચકાસાશે. કોર્ટ કમિશનરની હાજરીમાં કાલે નવલખીમાં તોપ ફોડીને ટેસ્ટિંગ કરાશે. પોલીસે ઓગણીસો છન્નુંથી તોપ ફોડવા પર પ્રતિબંધ મૂકતા પૂજારી દ્વારા સિવિલ કોર્ટમાં કેસ કરવામાં આવ્યો હતો. એમજી રોડ સ્થિત રણછોડરાયજી મંદિરમાં તુલસી વિવાહ પૂર્વે ભગવાનને સલામી આપવા ફોડાતી તોપ અઠ્યાવીસ વર્ષથી સલામતીના પ્રશ્ન વચ્ચે કાયદાની ગૂંચવણમાં ફસાયેલી છે. સિવિલ કોર્ટમાં અઠ્યાવીસ વર્ષથી તોપ ફોડવા દેવા લડત લડતા પૂજારી જનાર્દન દવેને કોર્ટે તોપનું ટેસ્ટિંગ કરવા જણાવતા તેમને રાહતનો શ્વાસ લીધો છે. તારીખ સત્યાવીસમી એટલે કે આવતીકાલે ત્રણ કલાકે નવલખીમાં ટેસ્ટિંગ કરાશે. પોલીસે ઓગણીસો છન્નુંથી તોપ ફોડવા પર પ્રતિબંધ મૂકતા પૂજારી દ્વારા સિવિલ કોર્ટમાં કેસ કરાયો હતો. તુલસી વિવાહ સહિતના પર્વે તોપ ફોડવાઈ ભગવાનને સલામી અપાતી હતી.
અહીંયા નિવેદન લખાવવા માટે આવ્યો છું. એ જે તોપને લઈ જવા લાવવા માટે રોડ પરમિટ લેવી પડે, રોડ પરની પરવાનગી લેવી પડે, જેથી અધિકારીઓની પરવાનગી લેવી પડે, અભિપ્રાય લેવો પડે. એ અભિપ્રાય લેવા માટે અહીંયા આવ્યો હતો, બોલાવ્યો હતો. અભિપ્રાય લખાઈ ગયો છે. અમુક કાગળો છે તેમના ઝેરોક્ષ કરીને એ લોકો લઈ લેશે અને જે પ્રમાણે એમની અભિપ્રાય એ લોકો મોકલી આપશે, એટલે પછી પરમિશન અમને મળશે એવું કીધું છે એમને.
અ, ઘણા વર્ષોથી લડત ઘણા વર્ષોથી આ લડત તમે લ- ચલાવી રહ્યા છો.
લડત ચાલે છે એટલા માટે કે હું એમને સમજાવી શકું કે આ પેલા જે અધિકારીએ જે રિપોર્ટ કર્યો છે એમની ભૂલ છે, એ ભૂલને સુધારો કરો અથવા તો એની જે છે એ ખોટો રિપોર્ટ થઈ ગયો છે એમનાથી, એ રિપોર્ટ રદ કરો. પણ હવે આ લોકો કંઈક એવું કરે એવું લાગતું નથી. અને હવે કોર્ટને જે તો પરીક્ષણ પછી જે કંઈ એમને વિચારવા જેવું ને પરવાનગી આપવા જેવું લાગશે તો પરવાનગી આપશે.
શું માનો છો, અ, કેટલું સકારાત્મક લાગી રહ્યું છે?
સકારાત્મક તો આપણે તો એવું કહી શકીએ કે મને મળશે, પણ પછી આપવાવાળું એમને આપવાનું કામ એમનું છે. હું કહ્યું એવું કહ્યું કે આપશે એવું કેવી રીતે કહી શકું? પણ છતાંય આમાં જે તોપમાં કોઈ ખાના ખરાબી જેવું કંઈ છે નહીં. અને હવે આ લોકોને કોઈ તોપ વસ્તુ આવીને એટલે એમાં ભયાનકતા દેખાઈ જાય છે, એવું છે.
અ, શું માંગ છે આપની?
એવી પરવાનગી ભગવાનની પરંપરા સાચવવા માટે પરવાનગી આપણને આપે, ભગવાનની પરંપરા સાચવવા દે આપણને, જેથી ધાર્મિક લાગણીને બધું સચવાય.
આજે કઈ જગ્યાએ આવ્યા તમે?
હે, ત્યાં અહીંયા રાજ પોલીસ સ્ટેશનમાં જ આવ્યો છું અને મને બોલાવ્યો હતો કે ભાઈ ભાઈ નિવેદન લખાવવાનું બાકી રહી ગયું છે, તમે અહીં આવીને નિવેદન લખાઈ જાઓ.
અત્યારે કઈ જગ્યાએ આવ્યા?